ચાલો અર્થશાસ્ત્રના એક માર્કના ખૂબ જ મહત્વના પ્રશ્નો ઝડપથી જોઈ લઈએ. નંબર એક, વૃતાંશ શોધવાનું સૂત્ર લખો. વૃતાંશ શોધવાનું સૂત્ર પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા ત્રણસો સાહીઠ અંશ. જીવનની ભૌતિક ગુણવત્તા આંકની રજૂઆત કોના દ્વારા કરવામાં આવી? જવાબ છે ડેવિસ મોરિસ. પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? જવાબ છે R B I, Reserve Bank of India. કયા ખાતાની થાપણો સૌથી તરલ હોય છે? જવાબ છે ચાલુ ખાતાની. ગરીબી રેખા એટલે શું? જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી ચીજવસ્તુઓ, સેવાઓ ખરીદવા નક્કી કરવામાં આવેલ આવક કે ખર્ચની લઘુત્તમ સપાટી. કયા વય જૂથને ઉત્પાદકીય વય જૂથ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ છે પંદરથી ચોસઠ વર્ષના ઉત્પાદકીય વય જૂથને પંદરથી ચોસઠ વર્ષના ઉત્પાદકીય વય જૂથ તરીકે ઓળખવામાં આવે છે. નાબાર્ડનું પૂરું નામ લખો. National Bank for Agriculture and Rural Development. National Bank for Agricultural and Rural Development. વિદેશ વેપારનું કદ એટલે શું? દેશની આયાત નિકાસ થતી ભૌતિક વસ્તુનું કુલ મૂલ્ય તથા કુલ જથ્થો. નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ ઉપયોગ કરે છે? નાના પાયાના ઉદ્યોગો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે. શહેરીકરણનો અર્થ જણાવો. સામાન્ય અર્થમાં ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં થતી વસ્તીના સ્થળાંતરને શહેરીકરણ કહેવામાં આવે છે. પેપર નંબર બે, આલેખ દોરવા અને સમજવા માટે શેનું જ્ઞાન જરૂરી છે? આલેખ દોરવા અને સમજવા માટે આંકડાશાસ્ત્રનું જ્ઞાન જરૂરી છે. રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે? માથાદીઠ આવક દેશની વસ્તીને પણ ધ્યાનમાં લે છે, તેથી રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ વધુ આવકારદાયક છે. થાપણના પ્રકારો જણાવો. ચાલુ ખાતાની થાપણ, બચત ખાતાની થાપણ અને લાંબા ગાળાની થાપણ.
એસએલઆર તેમજ ઓએમઆરનું પૂરું નામ લખો. S L R statutory liquidity statutory liquidity ratio અને O M O M O open market operation. નિરપેક્ષ ગરીબી એટલે શું? તે બીજા કયા નામથી ઓળખાય છે? ગરીબી રેખાથી ઓછી આવક કે ખર્ચ ધરાવતી વર્ગ નિરપેક્ષ ગરીબી કહેવાય છે. તેને સંપૂર્ણ ગરીબ તરીકે પણ ઓળખવામાં આવે છે. ડ્રેઇન ઓફ બ્રેઇન એટલે શું? ડ્રેઇન ઓફ બ્રેઇન એટલે બુદ્ધિનો એકતરફી પ્રવાહ જે ભારતમાંથી વિદેશ જાય છે. એચવાયવીપી તેમજ એક માર્કનું પૂરું નામ લખો. હાઈ યીલ્ડિંગ વેરાયટીઝ પ્રોગ્રામ અને એગ્રીકલ્ચર માર્કેટિંગ. વિદેશ વેપારની દિશા અને વિદેશ વેપારનું સ્વરૂપ એટલે શું? વિદેશ વેપારની દિશા એટલે કોઈ દેશની વિશ્વના વિવિધ દેશો સાથે વેપાર માટેનો સંબંધ અને વિદેશ વેપારનું સ્વરૂપ એટલે વેપાર પ્રવૃત્તિની એવી વિશિષ્ટ બાબતો અને સેવાઓ કે જેને આંતરિક વેપારની પ્રવૃત્તિથી જુદી પાડે અને અલગ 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 જવાબ આપે. વિશિષ્ટ આર્થિક વિસ્તાર સેઝનો અમલ ક્યારથી થયો તેનો મુખ્ય ઉદ્દેશ જણાવો. ભારતમાં વિદેશી મૂડીને આકર્ષવા અને આંતરરાષ્ટ્રીય હરીફાઈ મુજબ નિકાસો અંકુશમુક્ત કરવા એક એપ્રિલ બે હજારથી વિશિષ્ટ આર્થિક વિસ્તાર શરૂ કરવામાં આવ્યો. ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર એ કયા પ્રકારનું સ્થળાંતરનું ઉદાહરણ છે? ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને થયેલું સ્થળાંતર વિકાસલક્ષી પ્રકારનું સ્થળાંતરનું ઉદાહરણ છે. સંબંધિત માહિતી માટે તેમજ સમય આધારિત માટે શું દોરવામાં આવે છે? જવાબ આવે છે સામાયિક શ્રેણીના આલેખો. જીવનની ભૌતિક ગુણવત્તા માપવાના ધોરણો જણાવો. જીવનની ભૌતિક ગુણવત્તા માપવાના ધોરણો શિક્ષણનું પ્રમાણ, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર. નાણાકીય નીતિના પરિમાણાત્મક અને ગુણાત્મક સાધનો એટલે શું? જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડે તે સાધનોને નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો કહે છે. જે સાધનો સમગ્ર અર્થતંત્રના બધા ક્ષેત્રોને એક સરખી અસર પહોંચાડતા નથી તે સાધનોને નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો કહે છે.
કોર એટલે શું? C O R E, Centralised Online Real Time Exchange. A T M, Automated Teller Machine. Atal Pension Yojana ક્યારથી અને શા માટે શરૂ કરવામાં આવી? અટલ પેન્શન યોજના સાઠ વર્ષથી વધુ ઉંમરના અસંગઠિત ક્ષેત્રના કામદારોને માસિક પેન્શન ચૂકવવા માટે નવ મે બે હજાર પંદરથી શરૂ કરવામાં આવી. મનરેગા આખું નામ જણાવો. Mahatma Gandhi National Rural Employment Guarantee. NREGA, National Rural Employment Guarantee Act. અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથાના નામ આપો. જમીનદારી પ્રથા, મહાલવારી પ્રથા અને રૈયતવારી પ્રથા. વિદેશ વેપાર એટલે શું? તેનું સ્વરૂપ કેવી રીતે નક્કી થાય છે? દેશની હદની બહાર થતી વેપાર પ્રવૃત્તિને વિદેશ વેપાર કહેવાય છે. વિદેશ વેપારનું સ્વરૂપ તેને અસર કરતા સંજોગો, નિયમ નિયમ કરતી નીતિઓ અને વિવિધ કાયદાઓને આધારે નક્કી થાય છે. સંયુક્ત મૂડી કંપનીના ઉદાહરણ આપો. Oil and Natural Gas Corporation અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન સંયુક્ત કંપનીના ઉદાહરણો છે. વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય? પર્યાવરણીય પરિબળમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને કારણે થતા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર કહેવાય. દાખલા તરીકે સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર. પેપર નંબર પાંચ. અસતત વિતરણ અને સતત વિતરણ માટે શું દોરવામાં આવે છે? અસતત વિતરણ માટે આકૃતિ અને સતત વિતરણ માટે આલેખ દોરવામાં આવે છે. અપેક્ષિત આયુષ્ય એટલે શું? તે શું દર્શાવે છે? બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકશે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહે છે. આરબીઆઈની સ્થાપના અને તેનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ એક જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસમાં કરવામાં આવ્યું અને તેની સ્થાપના ઓગણીસો ને પાંત્રીસમાં કરવામાં આવી. નાણાકીય નીતિનો અર્થ સમજાવો. દેશના આર્થિક વિકાસને ધ્યાનમાં લઈને, પ્રજાનું હિત જાળવીને આર્થિક સ્થિરતા માટે સર્વોચ્ચ બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુશિત કરવા અંગેની નીતિ એટલે નાણાકીય નીતિ. તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કયા પ્રકારના ખર્ચનો સમાવેશ કર્યો છે? તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કેલરી વપરાશ માટે જરૂરી ખર્ચ ઉપરાંત શિક્ષણ, સ્વાસ્થ્ય માટેના ખર્ચનો પણ સમાવેશ કર્યો છે.
દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાનો હેતુ જણાવો. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાનો ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારોમાં ચોવીસ ગુણ્યા સાત એટલે કે આખું અઠવાડિયું સતત વીજળીની સેવા ઉપલબ્ધ કરાવવાનો છે. ચોવીસ કલાક અને સાત દિવસ. નાબાર્ડનો મુખ્ય ઉદ્દેશ જણાવો. નાબાર્ડનો મુખ્ય ઉદ્દેશ સંસ્થાકીય ખેત ધિરાણનો વ્યાપ વધારવાનો છે. વિદેશ વેપાર એટલે શું? દેશની હદની બહાર થતી વેપાર પ્રવૃત્તિને વિદેશ વેપાર કહેવાય છે. વિશિષ્ટ આર્થિક વિસ્તાર એટલે શું? ગુજરાતમાં તે ક્યાં છે? વિશિષ્ટ આર્થિક વિસ્તાર એ એક એવો કરમુક્ત ભૌગોલિક વિસ્તાર છે જ્યાં આર્થિક કાયદાઓ દેશના કાયદાથી જુદા છે. તે ગુજરાતમાં કંડલામાં અને સુરતમાં છે. ભારતમાં શહેરીકરણને વેગ ક્યારથી મળ્યો છે? ઓગણીસો એકાણુંના આર્થિક સુધારા બાદ ભારતમાં શહેરીકરણને વેગ મળ્યો છે. માનવીને ટેકનોલોજી કેવી રીતે મદદરૂપ થાય છે? સમય અનુસાર નવા નવા પરિવર્તનોમાંથી માહિતગાર રાખવા માટે માહિતી માનવીને ટેકનોલોજી મદદરૂપ થાય છે. માથાદીઠ આવક એટલે શું? ઊંચી માથાદીઠ આવક શું દર્શાવે છે? દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જે આવક મળે છે તેને માથાદીઠ આવક કહે છે. ઊંચી માથાદીઠ આવક દેશના આર્થિક વિકાસનો ઊંચો દર બતાવે છે. રેપો રેટ અને રિવર્સ રેપો રેટ એટલે શું? જે વ્યાજના દરે વેપારી બેન્કો આરબીઆઈને ટૂંકા ગાળા માટે ધિરાણ આપે તેને રિવર્સ રેપો રેટ કહે છે. વિશ્વની સૌપ્રથમ બેંક કયા દેશમાં ક્યારે સ્થપાયેલી તે બેંકનું નામ જણાવો. વિશ્વની સૌપ્રથમ બેંક સ્પેનમાં ચૌદસો એકમાં સ્થપાયેલી. વિશ્વની સૌપ્રથમ બેંકનું નામ બેંક ઓફ બાર્સિલોના છે. ગરીબી રેખા એટલે શું? આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ કોણ કરે છે? જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલી આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ વિશ્વ બેંક કરે છે. બેરોજગારીનો અર્થ જણાવો. પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા શક્તિ હોવા છતાં કામ ન મળે તો તે વ્યક્તિને બેરોજગાર કહે છે.
રોકડિયા પાકનો અર્થ આપો. જે પાકનું ઉત્પાદન મુખ્યત્વે આવક પ્રાપ્તિ માટે થતું હોય તેવા પાકને રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં રૂપિયાનું મૂલ્ય ક્યારે વધે છે અને ક્યારે ઘટે છે તેની શી અસર થાય છે? ભારત માટે હુંડિયામણનો દર ઘટે તો રૂપિયાનું મૂલ્ય વધે છે. પરિણામે આયાતો વધે છે અને નિકાસો ઘટે છે. મધ્યમ કદના ઉદ્યોગો એટલે શું? તે ઉદ્યોગોના ઉદાહરણ આપો. જે ઉદ્યોગોમાં પાંચ કરોડથી વધુ અને દસ કરોડથી ઓછી મૂડી રોકવામાં આવી હોય તેવા ઉદ્યોગોને મધ્યમ કદના ઉદ્યોગો કહે છે. ડબલ્યુ એચ ઓ અને ઓએનજીસીનું વિસ્તૃત રૂપ આપો. Oil and Natural Gas Corporation અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. તો આજે આપણે છ એ છ પેપરના, પાંચ પેપરના બધા જ પ્રશ્નો જોઈ લીધા છે. તો એકવાર નજર કરી લેજો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આભાર.